ચલો ગાઈસ, કેમ છો બધી મજામાં ને? આજે આપણે વાતાવરણ ખરાબ થઈ ગયું છે. આજે સારો વરસાદ પણ પડ્યો. તમને બતાવું વરસાદ પડે છે એ પણ. આપણે પહેલો બ્લોક 4 દિવસનો બનાવેલો છે. આ હવે આપણે પાંચમો દિવસ ચાલુ થઈ ગયો છે.
આ શનિવાર છે ને 13 તારીખ છે.
ચલો ભાઈ, ગુડ મોર્નિંગ, કેમ છો બધી મજામાં ને? સવાર સવારમાં આપણે નાસ્તામાં ઉપલા બનાવવાના છે. ત્યારે તમને સુંદર વ્યૂ બતાવી દઉં, ઉપલા બતાવું. ગાડી ભાઈ રોટલી કરી લાગીશ. ત્યાં સુંદર વ્યૂ છે ઝઘડિયાનું અને આ બાજુ બધા બોટોવાળા જ છે. પેલો આ ઝઘડિયો છે. અમારા માણસો બુમલા અમારે આ સગન માસા ને પ્રકાશભાઈ ને. હવે પ્રકાશભાઈ કે હાય.
તો હવે અમારા માસા પણ બુમલો બતાવે છે કે ગાઈસ, બુમલાનું શાક એક નંબર બને છે. તો આપણે નાસ્તામાં નાના નાના આવેલા છે તો નાસ્તો બનાવીને ખાઈ લેવાનો છે. તો હવે આપણો નાસ્તો બની ગયો છે. તો હવે આપણે તમે પણ ગાઈસ આવી જજો નાસ્તો કરવા. હવે અમે નાસ્તો કરી લઈએ, પછી તમને સુંદર વ્યૂ બતાવીએ. અને જો આવી સાઈડે હવે અત્યારે પવન ઢીલો પડી ગયો છે. રાતનો બહુ વરસાદ પડ્યો હતો. તો હવે વરસાદ પડે એ તમને બતાવીશ. તો હવે જો આ બાજુથી વરસાદ આવે જ છે અને પહેલો ઝઘડિયો છે ને તે પણ ઝાંખો થઈ ગયો છે. તો હવે આપણે કેબિનમાં આવી ગયા છીએ. તો વરસાદ આવે જ છે બરોબર. તો જો પહેલો ઝઘડિયો આપણી બાજુમાં જ છે સાવ. તો વરસાદના હિસાબે કેટલો ઝાંખો દેખાય છે. ને જો આમાં તમે કેમેરામાં દેખાતો પણ હશે વરસાદ. તો હવે આપણે કેબિનમાં જમવા બેસી ગયા છે, વરસાદ પડે છે એટલા માટે. તો આપણા ભંડારીભાઈ છે ને ભીંજાતા ભીંજાતા સીબડું ખાય છે બરોબર. તો એ એમ કહે છે કે મને ભીંજાતા ભીંજાતા સીબડું ખવડાવો છો. તો આપણે તંડેલભાઈ બોટ હકાવે છે. તો જો હવે સાંજ પડી ગઈ છે તો તંડેલભાઈ કહે કે વરસાદ પડતો નથી, તો ભંડારીભાઈને કે લોટલા કરી નાખો. તો સગન માસા પણ કે લાવો હું પણ શાક વાટી દઉં. તો આપણે એને ડોરમાં આપણું જ બાંધેલો છે, તો તે આપણું જ છે. સગન માસા વાટે છે ને આપણે બારોબારનું સાંજનું વ્યૂ જોઈ લઈએ. જો આવી રીતે વ્યૂ છે. પવન શાંત થઈ ગયો છે. વરસાદ આવે છે ત્યારે બહુ પવન આવે છે. જો અત્યારે વરસાદ નથી તો કેટલો ઝઘડિયો ચોખ્ખો દેખાય છે. તો હવે આપણે અગરબત્તી કરવા જવાની જ છે ગાઈસ. તો હવે આપણા માસા ડોકું વાઢવાનું બાકી છે, તો ડોકું માસા વાઢી લઈ.
આપણે રાતે ઓલ ઉપાડવાનો છે પહેલા. રાતનો સીન હશે તો વરસાદ પડે નહીં તો તમને બતાવીશ.
તો જો હવે રાતે તો વરસાદ જ પડે છે, એટલા માટે ઓલનું સીન આપણે લીધું નથી. આપણો કેમેરો ભીંજાઈ જાય એટલા માટે. તો આપણે પેલા ઝઘડિયા દિવસના હતા ને, તો જો રાતે તેમાં એટલી લાઇટ પડે છે. તો હવે આપણા દિવ્યેશભાઈ છે ને દોરવા બેઠા હતા, તો તેને એક હજામ બાંધેલો છે અને બીજું શું શું બાંધેલું છે એ તમને બતાવીએ. તો અહીંયા એક બગા પડ્યા છે, બે બગા પર દોડે છે, નવા માસા પર દોડે છે. તો એ લોકોએ 5-7 બગા દોડેલા છે, એમાં 2-4 મેં પણ દોડેલા છે.
એક મોર પણ બાંધેલો છે.
તો આ બગા છે દોડેલા નરસિંગામાં અને હું અહીંયા દોડતો હતો. હવે ગુડ નાઇટ કરવાનું છે. તો આજે તારીખ 14 છે. ચલો ભાઈ, ગુડ મોર્નિંગ, કેમ છો બધી મજામાં ને? તો 14 તારીખે પણ ગાઈસ વરસાદનું જ વાતાવરણ છે. આ બાજુથી વરસાદ આવે જ છે. તો હવે આપણે બપોરનો ઓલ ઉપાડ્યો છે. તો આપણા કેમેરામેન અલગ છે હવે આજે. તો હું માલ શૂટિંગ કરું છું ને તમને ઝીંગા બતાવું છું. તો આપણે પ્રકાશભાઈ પણ ઝીંગા બતાવે છે. કારો ડોન છે પ્રકાશભાઈના હાથમાં. તો આવી રીતે કૈલાસભાઈ પણ શૂટિંગ કરે છે. તો આ બધી કચરો નાખવાનો છે પાણીમાં. જો આ છે ને દરિયાનું જનાવર છે, તો આ કડે નહીં, પણ આને અમે નહીં લઈએ એટલે પાણીમાં ફેંકી દઈશ. તો મેં પાણીમાં ફેંકી દીધું છે. તો કૈલાસભાઈ ઝીંગા બતાવે છે. આજે આપણો ઓછો ટાઈક બેસી ગયો હતો એટલે ઝીંગાવાળું વધારે આવેલું છે. તો હવે આપણો માલ શોટિંગ કરું જ છું. તો મારા હાથમાં કેમેરો લઈ લીધો છે. જો આવી રીતે આ ઝીંગા છે. તો હવે આપણે માલ શોટિંગ થઈ ગયો છે બધી. તો બે જાળી બગા આવ્યા છે, આ એક જાળી પરચૂન છે વેખલીવાળું પોપટિયાવાળું ને, અને સામે બગી છે. તો હવે આપણે ઝાર મુકાવે છે ખલાસીઓ. હવે ઝાર મુકાવે પછી આપણે માલ નાખવા જવાનું છે કોરૂમમાં. તો આવી રીતે ઝીંગા અડધું બેસન આવેલા છે. હવે આપણે શાખના રાખવાના છે ખલાસી માટેને.
આ ભાઈ માછલા છે, આને કેકડા કહેવાય અમારી ભાષામાં, કરસલા. અને આ હેણી કહેવાય, હેણી, રાઉસ, વેખલી, મર, આપલુસ, દોન. પછી આમાં બગીચે અને અહીંયા પરચૂન છે બધું. ને આમાં બગા નાખીએ છીએ આપણે. ખાનું પેક થવા એવું છે. આપણને એક જાળી બગા એવા, બાકી એક જાળી પરચૂન, અડધી જાળી મીડિયમ જેમ્બો. અને હવે માલ નાખી દઈએ.
તો હવે આપણે સાંજનું વ્યૂ છે. જો આવી રીતે પવન પણ થોડોક થઈ ગયો છે આજે સાંજે. જો આવી રીતે છે બધું ગાઈસ, હેરાન થઈ ગયા છે. પવનને થાય, વરસાદનું વાતાવરણ, જો આ બાજુ વરસાદ જ પડે છે તો યાર બહુ તકલીફ પડી જાય છે. કેમ કે અમારી કેબિન નાની છે એટલે બધા ખલાસીઓ એડજસ્ટ નથી થતા એના હિસાબે. જો વરસાદ ચાલુ જ છે. તો આ આપણે ઝઘડિયાની બાજુમાંથી, આ હાવ બાજુમાંથી વટીએ છે. તો કેમેરો ઝૂમ કરીને બતાવી દઉં કે કેમાં કેટલી લાઇટો છે. તો હવે આપણે લંગર નાખવાનો છે. તો આપણા માસા અને કૈલાસભાઈ વેખલી સુધારે છે, રાતે શાક બનાવવાનું છે એટલા માટે. તો હવે કૈલાસભાઈ છે તે અહીંયા પકાવવા આવી ગયા છે અને માસા વેખલી સુધારે છે. તો હવે બારોબાર તો વરસાદ પડે છે, તો ચાર જણા હેઠે જમે છે અને ચાર જણા ઉપર જમીએ જ છે. તો આજે તારીખ 15 થઈ ગઈ છે.
સવાર સવારમાં ગુડ મોર્નિંગ બધી ભાઈઓને, કેમ છો ભાઈ? બધે વરસાદ પડે છે. આજે 15/9 તારીખ છે. મારો મોબાઈલ ભીંજાઈ ગયો છે. હું કેબિનમાં આપું છું મારા ભાઈને, મોબાઈલ મૂકી દઈ. ચાલો પછી મળીએ આપણે. હવે વાપર ચાલુ છે, હોલ મુકાવાનું બાકી છે. આ દિવ્યેશભાઈ કોટ પેનનો વિપાસ. અમારા વજુભાઈ જો નહીં, એને ઠંડુ પણ લાગતું, વરસાદ પડે તો પણ. અમારા માસા જો આખા ઢકાઈ ગયા. અમારા પ્રકાશભાઈ ને આ બાજુ ભાઈ ગાઈસ વાતાવરણ બહુ ખરાબ છે. આ બાજુ વીજળીના કડાકા પણ થાય છે, પણ હવે અત્યારે થાય તો બતાવું.
બાકી તો હવે હેરાન થઈ ગયા જ ભાઈ.
તો જો ગાઈસ, અહીંયા વીજળી પણ થઈ. તો હવે આવી રીતે વરસાદ ને વાવડો ને સવારે બહુ થઈ ગયો છે. તો આપણા પ્રકાશભાઈ હુકાને બેઠા છે અને આપણી બાજુમાંથી જો બોટ જાય છે, તો કેટલી બોટ હલે છે અને સામા મોજે છે, એટલે મોબાઈલ તો આપણું બરોબર નહીં નીકળે. એટલે જો કેવી રીતે જાય છે, આપણી સાવ નજીકથી જ જાય છે. હવે આપણે હોલ ઉપર જ છે, તો તારતા તારતા જાય છે. આ કાચમાંથી સીન છે બોટનું, તો તમે જોઈ શકો છો કેટલું સુંદર સીન છે. ને જો આપણા તંડેલભાઈએ આગળથી સીન લીધું છે, તો કેટલો વરસાદ પડે છે અને મોજો પણ આટલો જ છે, પવન પણ આટલો જ છે. તો જો મોરામાં પણ આપણો બહુ વરસાદ પડે છે અને આપણો ડીબીએસભાઈ છે ને પેલી તાલપત્રી બાંધેલી છે ને તેમાં બેઠો છે, એટલે જેને વરસાદ નથી લાગતો. બાકી આપણા 7 જણા ઓલરેડી કેબિનમાં જ છે. તો જો આવી રીતે છે ગાઈસ. હવે આપણે હોલ તો ઉપાડી લીધો છે, હવે આપણે વાપર ચાલુ છે. ત્યારે હોલ મુકાવેલો ખ્યાલ નથી, પણ હાલો હવે આપણે ઝીંગા બિરયાની બની ગઈ છે, હવે ઝીંગા બિરયાની આપણે જમી લઈએ. તો બધા ખલાસીઓ, વરસાદ તો આછો આછો પડે છે, તો બારોબાર ખાઈ લઈએ. તો હવે ચા પીવાનો સમય થઈ ગયો છે, ચા પી લઈએ. પછી આપણે ઓજો સીવવાનો છે, તો આપણો ઓજો પ્રકાશભાઈ આપણે આગળ ખેંચે છે. હવે એક બોટવાળો છે તે આપણો ઓજો ફાડી ગયો છે, તો આપણે ઓજો સીવી લઈએ. તો આજે તારીખ 16 થઈ ગઈ છે guys.
Hello friends, good morning. કેમ છો બધી મજામાં ને? જય સોમનાથ, જય માતાજી. આજે હવે 3 દિવસ પછી જરાક વાતાવરણ ખુલ્લું થયું છે, એ પણ હવે ગારે ગારે વાદળાને તો છે જ. આ બાજુ સૂર્ય ભગવાન ઉગી ગયા છે. નાસ્તા પાણી કરી લીધા છે. તો કાલે એક બોટ વાળો મારો ઓછો ફાટી ગયો હતો, બે કટકા કરી નાખ્યો છે, એ આજે સીવવાનો છે, એ સીવીએ એ તમને બતાવશું.
તો ગાઈસ, આવી રીતે ઓજો ફાટી ગયો છે, તો હવે આપણે સીવવાનો છે. બધા ખલાસીઓ સીવે જ છે. તો ગાઈસ, ડાબી સાઈડનો પાટલો વટી ગયો છે આપણો પાણીમાં, બાઇડન પણ વટી ગયા છે અને બીજો ઓજો પણ આપણો આખો ગૂંચવાઈ ગયો છે ને ફાટ તૂટ થઈ ગઈ છે. બપોરના 1 વાગ્યાની વાત હતી, તો સાંજે 8 વાગે આપણે પાટલો કઢાવ્યો છે, પણ નીકળો નહીં, આપણો બધી તૂટીને સામાન વહી ગયો છે. તો જે આવી રીતે ઓજા છે આપણા, બે ઓજા નુકસાન થઈ ગયું છે. તો રાતના 3 વાગી ગયા છે ઓજો સીવવામાં. તો હવે આપણે તારીખ 17 થઈ ગઈ છે.
બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય સોમનાથ, જય માતાજી. કેમ છો બધું મજામાં ને? કાલે મારા ભાઈ હેરાન થઈ ગયા અમે લોકો. અમારો એક પાટલો વહી ગયો, 20માં વાયર વહી ગયા અને થોડોક ઓઝો પણ વટી ગયો. બહુ નુકસાની થઈ ગઈ. રાતે 12-2 વાગે એક ઓઝો સીવીને બાંધીને મુકાયો. સવારના પોરમાં આખું પણ હાવ ભરે છે.
તો હવે સવારનો વ્યૂ છે. સૂર્ય ભગવાન આ બાજુથી ઉગી ગયા છે, પણ વાદળાની વચ્ચે છે એટલે દેખાતા નથી. ને જો ઘણા ઘાટા વાદળો પણ છે. તો હવે તો વરસાદ નથી પડતો 2 દિવસથી. તો જો આવી રીતે હવે આપણે નાસ્તો કરવા બેઠા છે આપણા ખલાસીઓ. તો એ લોકો શાક રાતનું છે તો તે શાકને રોટલો ખાય છે.
ચાલો ભાઈ, પતંજલિ ઘીનો નાસ્તો કરવા. બધા ખલાસીઓ હેરાન થઈ ગયા, આંખું બધી ની ભરે. જો 24 કલાકમાં 3 કલાક ઉઠા જ, બે તો નહીં પણ 3 કલાક ઉઠા. 3 વાગે રાતે ઉઠા હતા, સવારે 6 વાગે ઉઠી ગયા. હવે અમારે પાછો ઓઝા હીવવાનું કામકાજ તો લેવાનું જ છે. આ બાજુના આપણો એક પાટલો વહી ગયો પાણીમાં, નુકસાન આવી ગયું બહુ બધી. કાલે માછલા નથી ભેગા થયા. બપોરની 12 વાગ્યાની વાત હતી, રાતે 12 વાગે નવરા થયા ને ઓજો હીવો તો 3 વાગી ગયા.
તો આ સુંદર વ્યૂ છે સવારનું. ચાલો હવે નાસ્તો પણ કરી લઈએ ને સુંદર વ્યૂ પણ તમને બતાવી દઉં. જો આવી રીતે છે સુંદર વ્યૂ. તો હવે આપણે ઓજામાં, બીજા ઓજામાં ચેન બાંધવાની છે. આપણા બે ઓજા ફાટી ગયા છે, તો આ ઓજાને આપણે હવે ચેન બાંધીએ. ચેન બાંધીને પછી ક્યારે મુકાવાનો છે કંઈ ખ્યાલ નથી. તો આ બાજુ પાછો વરસાદ ઘેરાયો છે.
ભાઈ ઓજા એવી થાકી ગયા, આખો ઓજો ઘૂસવાઈ ગયો. હવે જમવાનો ટાઈમ થઈ ગયો, તો અમે જમી લઈએ. ચાલો હવે મમ્મી માસો દીકરો જમી લઈએ. ચાલો જમવા આવી જજો. અમારા બે વર્ષો વાં જમે, એક માણસ અહીંયા છે.
તો હવે આપણે સીપડું કોરુમાંથી કાઢ્યું છે, તો બધા ગાય સીપડું ખાવા આવી જજો.
હા, અમારા કલાયો એમ કહીશ કે ઘડી ઘડી ખુઈ જાય. રાતે 3 વાગ્યા સુધી જાગતા હતા. તો અમારો કમાન આગળ છે સરખી પર, એ કે તો હોય. બાકી જો આ બધી બોટો વાળા ઘેરી લીધા સાઈડ બાજુથી. જો આ બધી બોટો અમારી બસવારે સાઈડમાં દુનિયાની બોટો છે ગાઈ. હવે ઓજો તો ક્યારે હીવાય તો ખબર નથી.
તો હવે આપણે સુંદર વ્યૂ જોઈ લઈએ કેવું છે. આજે હવે થોડાક વાતાવરણ ખુલ્લું પણ છે. જો આવી રીતે છે. તો આપણા દિવ્યેશભાઈ ઓજો સીવવાની તૈયારી કરે છે. હવે બાંધીને તેને અગરાઈ પુગાડવાનું છે. તો આપણા સગન માસાને અગરાઈ બેઠા છે. ના સાંજનો વ્યૂ છે. જો આવી રીતે સંધ્યા ધરે છે. તો આપણે આજે શાકમાં ઝીંગા કાઢ્યા છે, તો હવે રાતે ઝીંગા ખાવાના છે. તો હવે આપણે સાંજે ઓલું કરવાનો છે, તો આપણે સમારી સુધારીને મૂકી દઈએ. તો હવે રાતે બની ગયા છે. તો ચાલો ઝીંગા ખાવા માટે. તો હવે આજે દોરવાનું છે. તો કલ્પેશભાઈને બગો બાંધેલો છે, તો કેવો મસ્ત લાગે છે બગો, રાતના ચમકે છે કેવો બગો. તો ગાઈસ, આપણે સૈલો લાખા ભેગી તો એક બગો બાંધી જ ગયો હતો, તો હવે બીજો બગો બાંધી ગયો છે. તો આપણે કેમેરો સાઈડમાં મૂકીને સીન લીધેલું છે. આ જો આવી રીતે બગો આવે, નાના દાટું પણ બહુ ડેન્જર આવે. જો કેટલો ટરપે છે.
તો હવે આપણે તેને કૂટી કાઢી નાખશું ને પાછી રસ લાગશું. હવે શું બાટે તે જોવાનું છે. 1.5-2 કલાક હવે દોરવાનું છે. તો 1.5-2 કલાકમાં જો ગાઈસ 50થી 60 જેવા બગા બેઠા છે આપણાને, જે આપણને જીવે છે. તો રાતના આપણે 12 વાગ્યા સુધી દોડતા હતા. તો હવે આવી રીતે છે. તો આપણે દિવ્યેશભાઈને પછવાડે દોડે છે એ લોકો. ચાલો હવે ગુડ નાઇટ કરી જઈએ, 12 વાગી ગયા છે. તો હવે આજે તારીખ 18 થઈ ગઈ છે ભાઈ.
ચલો ભાઈઓ, ગુડ મોર્નિંગ. તારીખ થઈ ગઈ 18. સવાર સવારમાં ચા પીવા આવી જજો. આપણે હોલ મુકાવી દીધો છે. વાતાવરણ પણ હવે થોડુંક છે ઠીકઠાક. તમને સુંદર વ્યૂ બતાવું. એટલે ખલાસી આટો ભગવાન ભાઈને મોટા ધોઈ છે. આ બાજુ દિવ્યેશભાઈ પીસી કરે છે.
તો ગાડે ગાડે વાદળા તો ચાલુ જ છે. જ્યાં બાજુ બહુ ઘમઘોર વાદળ છે અને પેલી બાજુથી વરસાદ પડે છે. તો હવે આપણે નાસ્તો તો કરી લીધો છે. હવે આપણે ઓજા સીવવાનું કામકાજ લેવાનું છે. હવે કેટલા દિવસ પછી ઓજા સીવાય એ તો કંઈ ખ્યાલ નથી. હવે આપણે જો આ ઓજો બહુ ગૂંચવાઈ ગયો છે અને આનું જાજુ બધી નુકસાન થઈ ગયું છે. તો આપણે હવે અડધો પોણો કમ્પ્લીટ થશે, અડધો બંદરમાં કરવાનો છે. આવી રીતે એ લોકો બધી સીવે છે અને અમે બીજું કામ કરીએ છીએ.
તો ગાઈસ, એક માણસની કોમેન્ટ હતી કે બકાલું એટલે શું? બકાલું એટલે મારો ભાઈ શાકભાજી કહેવામાં આવે. તે અમે એક વાર પાડીએ ને તેમાં ખાવાનું હોય.
તો ગાઈસ, હેલિકોપ્ટર જાય છે આપણી બોટની ઉપરથી ઝઘડિયામાં હેલિકોપ્ટર. તો આવી રીતે જો આપણા અરવિંદભાઈને બધા ખલાસીઓ મોજા સીવે છે. તો હવે આપણે તમારી જે કોમેન્ટ હોય, જે પ્રશ્ન હોય એ કોમેન્ટમાં જણાવજો. જે તમને અમારી ભાષામાં સમજ પડે નહીં તોય અમને જણાવજો, તો અમે તમને ચોક્કસ જવાબ આપશું. જે આવી રીતે બધું હવે અમારે દરિયામાં કામ થાય છે. હવે રાતે આપણે કસલા ને ઝીંગાને બનાવવાના છે જમવા માટે. તો આપણા માણસો બધી સાફ સફાઈ કરે છે.
તો ગાઈસ, આ 14 દિવસનું વ્યૂ છે. હવે એક દિવસનું વ્યૂ દરિયાનું લઈશ, બાકી બંદરનું વ્યૂ લઈશ. તો અમારી વિડીયો કેવી લાગી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં તમારો પ્રશ્ન હોય તે જણાવજો.